આપણે આજે ઉત્સવ નથી. મેં એમને કીધું કે આજે આપણે ડાન્સ ના હોય, પણ એ કહે છે કે સાહેબ, અમે દુઃખમાં છીએ અને અમારે આ RBI ને તાળું મારવા જાવ ત્યારે અમારે અમારી સંસ્કૃતિ પ્રમાણે દુઃખ વ્યક્ત કરવું છે. આભાર.
સૂત્ર સામે લખેલું છે, રોજ કરે છે ફેકમ ફેક. જરા બતાવો તો, રિઝર્વ બેંક શું લખ્યું છે? રિઝર્વ બેંક કે રિવર્સ બેંક? આપણે હું જયારે કહું કે રોજ Congress party, Congress party, Rahul Gandhi, Rahulji તુમ આગે બઢો, રાહુલજી તુમ આગે બઢો, Congress party, Congress party, Congress party, Congress party, Congress party, Congress party. બધા હાથ ઊંચા કરીને જિંદાબાદ બોલશું આપણે એક વખત. Congress party, Congress party. સાથે સાથે આપણા હાથમાં જે પેલા બધા પ્લે કાર્ડ છે એ પણ ઊંચા કરશું અને હાથ પણ ઊંચા કરશું. Congress party, Congress party. Reserve બેંકને જે તાળાબંધીનો કાર્યક્રમ કરવાનો છે એ સાંકળ અને તાળું અહીંયા આપ સમક્ષ છે, આપ જોઈ શકો છો. માન્ય પ્રમુખશ્રી આપણા Shushilkumar Singhજી, માન્ય ગૃહમંત્રી પૂર્વ, અને આપ બાપુ સર્વે લોકો જે છે એ તાળાબંધીના આ કાર્યક્રમને અહીંયા જાહેર કરી રહ્યા છે. થોડી ક્ષણો પછી આપણો કાર્યક્રમ જ્યારે તાળાબંધી તરફ આગળ વધશું. Congress party! અને જ્યારે બોલો ત્યારે પ્લે કાર્ડ ઉપર રાહુલજી તુમ આગે બઢો, જોરથી રાહુલજી તુમ આગે બઢો. આજના આ તાળાબંધીના કાર્યક્રમને, રિઝર્વ બેંકને તાળાબંધીના કાર્યક્રમને આગળ ધપાવતા માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી ભરતસિંહભાઈને વિનંતી કરું કે આવે ઉદ્બોધન કરે.
उल्टी सीधी जैसी भी है अपनी यही कहानी, थोड़ी हमें होशियारी है, थोड़ी है नादानी, थोड़ी हमें सच्चाई है, थोड़ी बेईमानी।
પેલી બાજુ, પેલી બાજુ પાછા પડો, પાછા પડતા રહો જીમ.
પેલી બાજુ, પેલી બાજુ પાછા પડો, પાછા પડતા રહો જીમ.
Narendra Modi ચોર હૈ. Narendra Modi ચોર હૈ. ગલી ગલી મેં શોર હૈ.